Suspended police constable Neeta Chaudhary ફરાર. સસ્પેન્ડેડ કોન્સ્ટેબલ નીતા ચૌધરી ફરાર હોવાના અહેવાલો પ્રાપ્ત થયા છે. ગઈકાલે ભચાઉ કોર્ટમાં નીતા ચૌધરીના વકીલ હાજર રહ્યા હતા. ભચાઉ કોર્ટે નીતા ચૌધરીના જામીન રદ કરતા ધરપકડનો આદેશ પણ કરાયો. Suspended police constable Neeta Chaudhary સામે બે કેસ નોંધાયા છે. નીતા ચૌધરી સામે હત્યાનો પ્રયાસ અને દારૂનો કેસ નોંધાયેલો છે. પૂર્વ Kutch પોલીસ દ્વારા નીતાને ઝડપવા ચક્રો પણ ગતિમાન કરાયા છે. એલસીબી, એસઓજી, ભચાઉ પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવવામાં આવી છે. નીતાના ઘરે આદિપુર ઘરે પોલીસ ગઈ પણ હતી, છતાં પણ તેની ભાળ નથી મળી. પાલનપુરમાં પતિની પૂછપરછમાં તેણે પણ ખબર ન હોવાનું પોલીસને જણાવ્યું છે. નીતાનો મોબાઈલ પોલીસે ગુના કામે કબજે કર્યો છે. અને આજ મુદ્દે આપણી સાથે સંવાદદાતા કૌશિક જોડાયેલા છે. કૌશિક, સસ્પેન્ડેડ પોલીસ કોન્સ્ટેબલ હાલ ફરાર જણાય છે, તેને લઈ કોઈ અહેવાલ પ્રાપ્ત થયા અથવા તો કોઈ ભાળ મળી તેને લઈ?
જી, ચોક્કસથી. થોડા દિવસો પૂર્વે ભચાઉ તાલુકાના ચોપડવા નજીક બુટલેગર અને કોન્સ્ટેબલ નીતા ચૌધરી એક થાર કારમાં ઝડપાયા હતા અને આ સમગ્ર કેસમાં પોલીસ ઉપર જીપ ચડાવી દેવાનો પ્રયાસ તેમજ દારૂનો કેસ ભચાઉ પોલીસ મથકે નોંધાયો હતો. આ સમગ્ર કેસમાં, દારૂ કેસમાં નીતા ચૌધરીને જામીન મળ્યા હતા, પરંતુ પોલીસ ઉપર જીપ ચડાવી દેવાના મામલામાં જામીન નામંજૂર કરાયા હતા અને ગઈકાલે આ કેસમાં ભચાઉ કોર્ટમાં ફરીથી રજૂ કરવામાં આવ્યા હતા અને ભચાઉ કોર્ટે આ સમગ્ર કેસમાં નીતા ચૌધરીના જામીન રદ કર્યા હતા અને તેના વકીલ કોર્ટમાં હાજર રહ્યા હતા. સમગ્ર કેસમાં નીતાને ભાળ મળી ગઈ હતી કે તેની ધરપકડ થશે, તેને લઈને તે ફરાર થઈ ગઈ છે. એટલું જ નહીં, આદિપુર તેના પોલીસ લાઈન ઘરે તપાસ કરવામાં આવી હતી, ત્યાં પણ નીતા હાજર મળી આવી ન હતી. એટલું જ નહીં, બનાસકાંઠા જિલ્લાના પાલનપુર વિસ્તારમાં પણ તેની તપાસ કરવામાં આવી હતી, ત્યાં પણ નીતા હાજર મળી આવી નથી. અને આ સમગ્ર કેસમાં પોલીસે જુદી જુદી ટીમો બનાવીને નીતાની ધરપકડ કરવા માટે ટીમો બનાવવામાં આવી છે અને આ કેસમાં હાલ નીતા ફરાર છે. જી
જી કૌશિક, માહિતી બદલ આભાર આપનો. તો નીતાનો મોબાઈલ પોલીસે ગુના કામે કબજે કર્યો છે, તપાસ પણ હાથ ધરી છે. બહુચર્ચિત suspended police constable Neeta Chaudhary હાલ ફરાર છે, લાપતા છે, તેને લઈ કોઈ ભાળ નથી મળી. જો કે આ પહેલા પણ અનેક વખત તેઓ વિવાદમાં આવી ચૂકી છે. વૈભવી લાઇફસ્ટાઇલ તેઓ જીવે છે. જો કે રીલ્સ બનાવવાના પણ એટલા જ શોખીન છે. ઇન્સ્ટાગ્રામ પર સારા ફોલોવર્સ પણ ધરાવે છે. આ પહેલા એક રીલ પણ તેના દ્વારા બનાવવામાં આવી હતી. અને આજ મુદ્દે આપણી સાથે પ્રદીપ કચિયા પણ જોડાયેલા છે. પ્રદીપ, નીતા ચૌધરીને લઈ અપડેટ શું?
બિલકુલ ધ્રુવિશા, નીતા ચૌધરી કે જે Kutch જિલ્લાનો આ ચકચારિત કેસ જે છે કે થોડા દિવસ પહેલા ભચાઉ નજીક આવેલા પોલીસ કર્મચારી ઉપર જે છે તે ગાડી ચડાવવાના મામલે નીતા ચૌધરીની સામે બે ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. જે સ્કોર્પિયો કાર જે છે કે જે પોલીસ પર ચડાવવાની કોશિશ કરી હતી તે જ કારની અંદરથી દારૂની બોટલ જે છે તે પણ મળી આવી હતી, કે જેને લઈને બે અલગ અલગ ફરિયાદો દાખલ કરવામાં આવી હતી. સીઆઈડી ક્રાઇમની અંદર ફરજ બજાવતા મહિલા પોલીસ કર્મચારી નીતા ચૌધરીના જામીન જે છે તે મંજૂર કરવામાં આવ્યા હતા. પહેલી વખત જયારે તેમને સેશન્સ કોર્ટની અંદર હાજર કર્યા તે દરમિયાન ત્યારબાદ પોલીસે તમામ મહત્વના દસ્તાવેજી પુરાવા એકત્રિત કરી અને નવ તારીખના રોજ આ નીતા ચૌધરી સામે જે છે તે અરજી કરી હતી ને એ અરજીને લઈને સેશન્સ કોર્ટની અંદર તમામ પુરાવા જે છે તે સાબિત થતા સેશન કોર્ટ દ્વારા નીતા ચૌધરીના જે આગોતરા જામીન અરજી જે મંજૂર કર્યા હતા તે જામીન અરજી હવે રદ કરવામાં આવી છે. નીતા ચૌધરી હાલ ક્યાં ફરાર છે તે દિશાની અંદર પોલીસ હાલ તો તપાસ કરી રહી છે, તેની ધરપકડ કરવા માટે ગતિવિધિ જે છે તે તેજ કરી રહી છે. કેમ કે જયારે તેને જામીન આપવામાં આવ્યા તેની જામીનની અંદર મહત્વના પુરાવા જે છે તે ન હોવાના કારણે જામીન આપ્યા હોવાની વાત જે છે તે સામે આવી હતી અને તે દરમિયાન કોર્ટ દ્વારા એવો આલેખ પણ કરવામાં આવ્યો હતો કે જામીન દરમિયાન ફરતી જામીન જે છે તે આપવામાં આવ્યા હતા, જ્યારે જરૂર જણાશે ત્યારે તેને પોલીસ સમક્ષ હાજર થવાનું થશે, પરંતુ તેમ છતાંય હજુ નવ તારીખે તેના જામીન રદ થયા છે અને લગભગ બે દિવસ કરતા પણ વધારે સમય વીતવા આવ્યો છે અને નીતા ચૌધરી ક્યાં ફરાર છે તે દિશાની અંદર Kutch પોલીસ હાલ તો તપાસ કરી રહી છે. જી
જી પ્રદીપ, માહિતી બદલ આભાર આપનો.